મોરબી પોલીસે રાહુલ ત્રિપાઠી સાહેબે અમારી આ ફરિયાદ સાંભળી અને તાત્કાલિક લઈ લીધી અને મારો નકર આ ઘરનો માળો વિખાઈ જાય. મારું નામ સંજયભાઈ ધરમસિંહભાઈ અઘરા. મારે એક જમીનની મેટલ આવી હતી. અહીંયા મારો એક મિત્ર છે રમેશભાઈ દેવાભાઈ બોરીચા, મને કહે કે ગાડી મારી લઈ લઉં કે અને મારે એક પ્રસંગ છે તો હાલ મારી જોડે. મેં કહ્યું કાંઈ વાંધો નહીં, ચાલો હું આવું તમારી હારે. ત્યાં અમે રાજકોટ ગયા, અહીંથી મોરબીથી રાજકોટ ગયા. પછી રાજકોટ અહીંયા જઈને અમે અહીંયા બેઠા એટલે એના મિત્ર હારે મારી ઓળખાણ એને દેવડાવી. આ આપણા મિત્ર છે મોહિતભાઈ રામભાઈ આગરિયા. હાસે કાકા, કીધું આ સારી વાત. પછી મને કહે તારે કાંઈ એવી જરૂરિયાત હોય તો આપણા વગર વ્યાજે હે તે મારી પાસેથી વહીવટ કેટલી વખત કરેલા આમ તેમ કરીને ઓળખાણ કરાવીને મારી પાસેથી એને આ બધું વાતું કરાવીને ઇમોશનલ કરીને એને પછી કીધું મને કે પૈસાની જરૂર હોય તો કે મેં કીધું હા કાકા જરૂર તો છે પણ ધંધા માટે કીધું આવી રીતે, પણ કીધું અત્યારે તો કીધું સમય ઓલો એ તો કોઈ દઈએ કે ન દઈએ કીધું. તો એને વાત કરતા એવી રીતે વાત કરતા તો કે કાંઈ વાંધો નહીં સંદીપભાઈ, હું પૈસા મોહિતભાઈને વાત કરું, પૈસા આપે તો લેવડાવું છું. તો મેં કીધું કાંઈ વાંધો નહીં. તો મેં કીધું મારે આટલી જરૂરિયાત છે, 10 લાખ રૂપિયાની કીધું જરૂર છે, મારા એક મિત્રએ મને સમય ટાણે કામ આવ્યા હતા તો મારે એને પરત કરવા છે અને ધંધામાં થોડાક મારે નાખવા છે કીધું. તો કે કાંઈ વાંધો નહીં, તો આ અત્યારે તમે આવ્યા હો તો કે સંબંધના દાવે 5 લાખ રૂપિયા તમે લઈ જાઓ કે, તો કાંઈ વાંધો નહીં. તો સંબંધના દાવે પહેલી વખત 5 લાખ રૂપિયા એની પાસેથી લીધા. પછી અમે ઘરે આવતા રહ્યા. ઘરે આવીને અમે બધી મહિનો એક એમને કાંઈ બીજી કાંઈ ચર્ચા ન કરી. પછી બીજા મહિને કાકાને મેં વાત કરી, મેં કીધું આવી રીતે છે, શું સંજય તારી પોઝિશન છે ને શું કાંઈ. મેં કીધું હજી આપણે થોડુંક એક કામ મારું બાકી રહી ગયું હતું, તો કીધું થઈ જાય તો વાત કરો કીધું. તો મને કે કાંઈ વાંધો નહીં, આપણું એકવાર સંબંધમાં એને કામ કર્યું હતું. અમે અહીંયા બીજી વખત બીજા મહિને ગયા તો મને કહે આવી રીતે છે કે, તો મેં એને વાત કરી તો મને કે 5 લાખ તો નથી પણ કે 3 લાખ રૂપિયા મારા ખાતામાં છે, તો કે તારા ખાતામાં ટ્રાન્સફર કરી દઉં. મેં કહ્યું કાંઈ વાંધો નહીં, 3 લાખ દો મને. તો પછી એમ કરીને મને એના 3 લાખ રૂપિયા મારા ખાતામાં નાખ્યા. પછી બીજો એક મહિનો ગયો તો એ મહિને એને મને એક મહિનો ને પાંચેક દિવસ થઈ ગયા છે માથે. તો મને કે તમે રમેશભાઈમાં ફોન આવ્યો કે તમે સંજયભાઈને લઈને અહીંયા ઓફિસે આવો. ઓફિસે ગયા તો એને મને, અમે અહીંથી, મેં કીધું આપણે 8 લાખ રૂપિયા એમને આપવાના છે, તો એ 8 લાખ રૂપિયા હું હારે લઈ ગયો પહેલી વખત. તો કે આપણે એને પાછા દઈ દઈએ, બરાબર. તો અહીંયા કણે એ ભાઈ માન્યા નહીં કે 8 લાખ ન થાય, તારે કે હિસાબ સહિત અને આ બીજા માથે 5-7 દિવસ થઈ ગયા એ કે, તો કે તારે 1 કરોડ ને 35 લાખ રૂપિયા દેવાના થાય. મેં કીધું એટલા બધા તો હું કેવી રીતે દઈ શકું? હા, આવી રીતે ન હોય. તેથી તમે મને અહીંની ઓળખાણે ખાલી ભાઈબંધના સંબંધના દાવે તમે આપ્યા હતા. તો મને કહે કાંઈ વાંધો નહીં કહે. તો મને કહે પછી અડધી કલાક કલાક પહેલાં બેસાડી રાખ્યો. પછી એવી રીતે બધી વાત કરી અને અહીંયા મને અડધી કલાક જેવું બેસાડી રાખ્યો. અને પછી બે બીજા એના મિત્ર હોય કે જે હોય, હું એમને ઓળખતો નથી, એટલે એ અહીંયા આવ્યા એટલે કલાક જેવું થઈ ગયું. પછી મને કે તારે આટલા પૈસા તો દેવાના થાય છે જ કે, નકર કાંઈ કે તમે કંઈક ગમે એ રસ્તો કરો સાંજ સુધીમાં. મેં કીધું સાંજ સુધીમાં થોડાક હું 1 કરોડ ને 35 લાખ રૂપિયા તમને આપી શકું. તો કે કાંઈ વાંધો નહીં કે, તો કે તું ઘડીક વાર બેસ કે. ત્યાં એમના બીજા બહારથી બહાર કંઈક જઈને ચર્ચા કરી અને એને બધું એડજસ્ટ કરીને મને લઈ ગયા એક ઓફિસે કે મને કે આવી રીતે લખાણ કરી દે. તો મેં કીધું હું તમને લખાણ તો કરી દઉં, પણ મને તમે શેનું લખાણ કરશો, શું કાંઈ? એ કે ખાલી અમારા વિશ્વાસપાત્રનું કે તું અમને લખાણ કરી દે, મને પૂરું વાંચતા ન આવડે. તો મને એની પાસે કંઈક ગમે એ લખાણ કરાવ્યું. એના બે મિત્ર આવીને અહીંયા માથે ઊભા રહ્યા અને આ મોહિતભાઈ હતા, રમેશભાઈ હતા. પછી આવતા હતા ને જતા હતા, એવું બધું કરતા હતા. અને મને અહીંયા કણે માથે ઊભા રહીને અહીંયા કણે લખાણમાં વાંચવા ન દીધું અને એમને એમ લખાણ ઉપર સહી કરાવી. પછી અમે અહીંયાથી ઘરે આવતા રહ્યા. પછી 2-3 મહિના થયા એટલે એને એ લોકોએ મારા માથે સીધો અહીંયા કણે કોર્ટમાં દાવો જ કર્યો કે આ જમીન અમે તારી પાસે લખાવેલી. તો મેં કીધું આ જમીન લખાવેલી તો મારા ઘરનાને એવી ખબર પડવાથી દવા પીવાનો ચારો કરી લીધો અને હું બરોબર ત્યારે ઘરે નહોતો. તો ઘરે નહોતો તો એને મને આ બધી વાત કરી કે આવી રીતે આ આપણું હવે શું થશે, એક જમીન ગઈ, બે જમીન ગઈ, ત્રણ, આ ત્રીજી જમીન હવે આપણે આપણા ખાંડા કપાઈ ગઈ. તો મેં એને કીધું, મેં કીધું આવું બધું ન કરે. તોય વચ્ચે 3-4 મહિના એમને રોજ એવું સહન કરી સહન કરી. તો મેં કીધું હવે આપણે આખા પરિવારને મરવું પડશે. તો મેં કીધું એક વખત આપણે કાયદા કાનૂનનો સહારો લઈ. તો કાયદા કાનૂનનો સહારો લેવાની એવું બધું અમને પૂછ્યું. તો અમે અહીંથી અમે, હું, મારા ઘરના અને મારો સન, અમે એસપી ઓફિસે રાહુલ સાહેબ ત્યાં આગળ એની ઓફિસે જઈને અમે સાહેબને બધી રજૂઆત કરી કે સાહેબ, અમારે માથે આવી આવી પરિસ્થિતિ છે અને અમે હવે છેલ્લી અણીએ હઈ. તો રાહુલ સાહેબે, રાહુલ સાહેબ ત્રિપાઠી, રાહુલ ત્રિપાઠી સાહેબ એને અને અંસારી સાહેબ અને પીઆઈ પંડ્યા સાહેબ એને અમારી બધી રજૂઆત સાંભળી. તો એને અમને એમ કીધું કે અમે અમારા કાયદાકીય નિયમના અનુસાર અમારી બનતી પ્રયત્ન અમે કરશું. તો અમને એને આ બધું વાત કરી કે અમે હવે આ છેલ્લી અણી હે, જો અમારો તમે કાંઈક સાહેબ આ વ્યાજ વટામાંથી અમને કાંઈક બચાવો. તો સાહેબે અમને કીધું કે અમે કાયદાકીય અમારા ફરજમાં જેટલું આવશે એટલું અમે તમને ન્યાય અપાવશું. તો સાહેબ કીધું, અમે તમારા ભરોસે, તમે કાંઈક ઉગે એવું કરો, નકર અમારો બીજો દિવસ નહીં ઉગે. તો સાહેબે અમને ખૂબ ખૂબ અમને એવું આશ્વાસન આપ્યું કે અમે તમારી સાચો ન્યાય હોય તો અમે તમારી પૂરતી અમે અમારી ટીમ અને બધા સાહેબો પૂરતું તમારું સાંભળી અને પૂરતો તમારો મદદ કરશું. એસપી ઓફિસમાં અમે લેખિતમાં ફરિયાદ આપી. પછી અમે ઘરે આવતા રહ્યા. ઘરે આવ્યા એટલે ઘરે આવીને એ લોકોને ખબર પડી ગઈ છે કે આ સંજયભાઈએ આવી રીતે કેસ કર્યો છે કે એવું કર્યું છે, સાહેબ પાસે ગયા હતા. એનો મારામાં ફોન આવ્યો, વોટ્સઅપ ફોન આવ્યો. તો મને કહે આપણે બેહીને આ વસ્તુનો આપણે રસ્તો કાંઈક કરી નાખી. તો મેં કીધું તમે આવો અને તમારી હારે જે કાંઈ વહીવટ હોય એ આપણે સમાધાન કરી, તમે કયો એવી રીતે સમાધાન કરી નાખી. તો મને એને કીધું કે અમે આવી છીએ અને સમાધાન આપણે કરી નાખી.
કેવી રીતના સમાધાન કર્યું હતું?
સમાધાન એ કે તે મને જેટલા કે મેં તને પૈસા આપ્યા છે તો એટલા પૈસા તું મને પાછા આપી દે ને થોડું ઘણું તને વ્યાજ, તને એમ થાય કે આટલા ટાઈમ એના પૈસા વાપર્યા છે તો એટલું વ્યાજ આપે.
કેટલું વ્યાજ આપ્યું તમે?
મેં એને એમની પાસેથી 8 લાખ રૂપિયા લીધા હતા, તો મેં એમને 10 લાખ રૂપિયા પરત કર્યા. અને એને મને વિશ્વાસમાં લઈ અને મને કહે તમે કહે લોટરી લખાણ કરવું હોય તો લોટરી લખાણ કરી નાખો, આજ પછી અમે આ કેસ પાછો ખેંચી અને એના જે કાગળિયા હોય એ તમને અમે પરત આપી દઈશું. અને 3 લાખ રૂપિયા મેં એને વ્હાઇટના આપ્યા, વ્હાઇટના એટલે મારા ખાતામાં નાખી દીધા અને 7 લાખ રૂપિયા મેં એને રોકડા આપી દીધા એને. તો મને કે કાંઈ વાંધો નહીં. પછી અમે એ બધું કેન્સલ કરી નાખ્યું અને એને મને વિશ્વાસમાં લઈને વળી પછી એનો ફોન આવ્યો એ કે એ બધું તો સમજ્યા કે તો તારે મને તારી જમીન તો આપવી જ પડશે. પણ મેં કીધું મેં તમને વાઇટના પૈસા આપી દીધા, નાખી દીધા તમારા ખાતામાંથી, તમને મેં પૈસા આપી દીધા, તો તમે ત્યારે મારું આ બધું લખી દીધું, તો શું કરવાને આવું બધું તમે ખ્યાલ કરો મારા પાસે? એ કાંઈ ન હાલે કે તારે મને ખેતર દેવું જ પડશે. પછી મેં આ બધી વસ્તુની મારા પરિવારને ને બધાને મેં જાણ કરી, હજી આવું બધું હાલે તો એ લોકોએ કાંઈ ન કર્યું. અને મેં પછી મારે બીજી વખત મેં આ બધું કર્યું તો સાહેબને મેં આ જાણ કરી મારા માથે આવું આવું થાય. પહેલી વખત સાહેબે મારું બધું ક્લિયર કરી દીધું કે હવે પછી આ તમે સમાધાન કરી નાખ્યું હોય તો મારે સાહેબનો પણ હું એવો ધન્યવાદ માનું છું કે મને સંતોષજનક બધું કામ કરાવી દીધું હતું. તો વળી પરત એને ખોટા આક્ષેપો નાખીને અને ખોટી ધમકીઓ મારીને હજી તો તારે આ કરવું જ પડશે ને તારે આ બધું કરવું જ પડશે.
ઈ કોને ધમકી આપી હતી તમને?
એ વોટ્સઅપ કોલમાંથી ફોન આવતા કે હું ફલાણો ફલાણો બોલું છું એમનો, તો તમે એને આ બધી વસ્તુ કરજો એમ.
અત્યારે હાલમાં તમે શું બનાવ પછી ક્યાંય પાછી ફરિયાદ કરી છે કે શું?
આ પાછી અત્યારે અમે ફરિયાદ કરી છે કે અમને હજી આવી રીતે આ બધી વસ્તુ બને છે એમ.
હા, બરાબર. એટલે વાંધીને તમે ફરિયાદ પાછી ખેંચી લીધા પછી એ લોકોએ સમાધાન કરી નાખ્યું.
આ સમાધાન કરી નાખ્યું, અમને એને લોટરી લખાણ કરી દીધું, બધું સમાધાન થઈ ગયું. મેં એમને પેમેન્ટ આપી દીધું, 3 લાખ રૂપિયા એને દી વાઇટના દેવાના હતા એ આપણે એને આપી દીધા. અમારું બધું સમાધાન થઈ ગયું, એને લખી દીધું. પછી વળી એને બધા ખેલ કર્યા.
એના કાગળો છે આપણી પાસે.
હા, એમના કાગળો આપણી પાસે છે.